Stop, stop, stop! ઊભા રહો. શું સ્ટોપ? અરે ભાઈ, ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ બૂસ્ટ કરવાનું સ્ટોપ કરો હવે. શા માટે? ફ્રેન્ડ્સ, પોસ્ટ બૂસ્ટ કરવાથી તમારી લાઇક, શેર, એન્ગેજમેન્ટ, રીચ આ બધું વધશે, પણ જેવી જોઈએ એવી સેલ નહીં મળે, જેવો જોઈએ એવી બિઝનેસ ઇન્ક્વાયરી નહીં મળે. જો તમારે સારામાં સારી લીડ લાવવી હોય, સારામાં સારો સેલ લાવવો હોય, તો પોસ્ટ બૂસ્ટ કરવાનું સ્ટોપ કરી દેજો. ફ્રેન્ડ્સ, એના માટે આપણે એડ મેનેજરમાં જઈ અને સારામાં સારી રીતે એડ કેમ્પેન સેટઅપ કરી શકાય છે. જો તમારે પણ શીખવું હોય કે સારામાં સારો, બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારું રિઝલ્ટ આપે એવો એડ કેમ્પેન સેટઅપ કરવો હોય, તો હું સન્ડેના રોજ full day offline workshop conduct કરી રહ્યો છું, મોર્નિંગ 9 to 5 PM, જેમાં હું તમને રૂબરૂ શીખવાડવાનો છું કે એક સારામાં સારો, બેસ્ટમાં બેસ્ટ એડ કેમ્પેન કઈ રીતે સેટઅપ કરી શકાય જેથી સારામાં સારું રિઝલ્ટ મળે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરી અને રાઇટ ટાર્ગેટ ઓડિયન્સ માટેના કીવર્ડ કેવી રીતે ફાઇન્ડ કરીને એવું ઓડિયન્સ આપણે સેટઅપ કરીએ કે જેના એ આપણી એડ છે એ આપણા રાઇટ ટાર્ગેટ ઓડિયન્સને જ બતાવે અને આપણો ખર્ચો ઘટી જાય. ફ્રેન્ડ્સ, આ વર્કશોપમાં તમને હાઈ કન્વર્ટિંગ એડ બનાવવા માટેની પાંચ સ્ટ્રેટેજી પણ તમને શીખવાડવામાં આવશે કે જેનાથી એડ જોઈને તમારું ટાર્ગેટ ઓડિયન્સ છે તરત એક્શન લે અને તમારી એડની કોસ્ટ ડાઉન આવે, કોસ્ટ પર લીડ ઓછી આવે. ફ્રેન્ડ્સ, બીજું તમે એ પણ શીખશો કે તમારા કમ્પિટિટર કઈ પ્રકારની એડ રન કરે છે, શું હેડલાઇન્સ રાખે છે, કેવી વિડીયો એડ રન કરે છે, કેવું ડિસ્ક્રિપ્શન રાખે છે, કેવી હેડલાઇન્સ રાખે છે. એનાથી પણ આગળ ફ્રેન્ડ્સ, કે આપણે આપણા કેમ્પેનની એનાલિસિસ કેવી રીતે કરવી, આપણું એડનું પરફોર્મન્સ સારું છે કે નહીં, ક્યારે આપણે એડ કેમ્પેનને ચેન્જ કરવો જોઈએ, ક્યારે ઇમેજ ચેન્જ કરવી જોઈએ, શું શું બદલાવ લાવવા જોઈએ જેથી આપણે વધારે સારું રિઝલ્ટ મેળવી શકીએ. અત્યારે જો સારું રિઝલ્ટ નથી મળતું તો આપણે એડ કેમ્પેનને સ્ટોપ કરવો જોઈએ કે ના કરવો જોઈએ, એ કઈ રીતે ખબર પડે? ઓછા ખર્ચે વધારે સારી લીડ લાવવાની પાંચ સ્ટ્રેટેજી પણ આ વર્કશોપમાં તમને શીખવાડીશું. ફ્રેન્ડ્સ, આ વર્કશોપ દરમિયાન જ તમે તમારા બિઝનેસનો એડ કેમ્પેન જાતે સેટઅપ કરી શકશો. હું અને મારી ટીમ તમારી સાથે જઈશું. તમે જ્યાં પણ અટકશો, કંઈ એરર આવતો હશે તો તમને તરત જ ઓફલાઈન વર્કશોપની અંદર જ તમને સોલ્યુશન મળી જશે. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ રીતે ઓફલાઈન વર્કશોપમાં રૂબરૂ લાઈવ પ્રેક્ટિકલી શીખવું હોય તો અત્યારે જ આ વર્કશોપ માટે રજીસ્ટ્રેશન કરો. તે વર્કશોપનું રજીસ્ટ્રેશન કરવા માટે ઇમેજમાં આપેલ QR code scan કરી અથવા યુપીઆઈ અથવા ગૂગલ પે થી પેમેન્ટ કરી અને રજીસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવી લેજો. ફ્રેન્ડ્સ, મળીએ આપણે વર્કશોપમાં. Thank you so much.